ગુડ મોર્નિંગ મિત્રો, શ્રી બનાસકાંઠા પાટીદાર સંસ્કાર મંડળ સંચાલિત સાયન્સ કોલેજ પાલનપુરમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે unit number 2, paper number CC-CH-501માં કાર્બધાત્વિક સંયોજનોનો અભ્યાસ કરીશું અને કાર્બધાત્વિક સંયોજનોમાં આપણે આજે લિથિયમના કાર્બધાત્વિક સંયોજનોનો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, લિથિયમ એ ખૂબ મોટી સંખ્યામાં કાર્બધાત્વિક સંયોજનો બનાવે છે અને એમાંથી લિથિયમ આલ્કાઇલ, ઓક્સિજન તથા ભેજની બાબતમાં ખૂબ જ ક્રિયાશીલ અને સંવેદનશીલ હોય છે. આ સંયોજનના સંશ્લેષણ સમયે શુષ્ક સાધનો અને શુષ્ક દ્રાવકો તથા ઓક્સિજન રહિત શુષ્ક નાઇટ્રોજન ઉપયોગમાં લેવામાં આવે છે. એની ક્રિયાશીલતા અને સંવેદનશીલતાને કારણે એના સંશ્લેષણ વખતે ખૂબ ધ્યાન રાખવું જરૂરી છે. હવે મિત્રો, લિથિયમના કાર્બધાત્વિક સંયોજનોની બનાવટનો અભ્યાસ કરીશું. તો લિથિયમ કાર્બ ધાતુના કાર્બ હેલાઇડની એકબીજા સાથેની પ્રક્રિયાથી લિથિયમના કાર્બધાત્વિક સંયોજનો બનાવી શકાય. તો પ્રક્રિયા થશે મિત્રો, twice Li plus RX, RX એ હેલાઇડ છે, ગીવ્સ RLI, R એ ક્રિયાશીલ સમૂહ છે, એની સાથે લિથિયમ જોડાશે અને પ્લસ LIX lithium halide આપણને મળશે. હલકા પેટ્રોલિયમ, હેક્ઝીન, બેન્ઝીન અથવા ઇથરમાં લિથિયમ ધાતુ તથા એન બ્યુટાઇલ હેલાઇડની એકબીજા સાથેની પારસ્પરિક પ્રક્રિયા દ્વારા એન બ્યુટાઇલ લિથિયમ મોટે ભાગે પ્રયોગશાળામાં બનાવવામાં આવે છે. પ્રક્રિયા થશે મિત્રો, C4H9Cl plus twice Li gives C4H9Li plus LiCl. મિત્રો, મિથાઇલ ક્લોરાઇડ, બ્રોમાઇડ, આયોડાઇડ તથા બધા જ લિથિયમ સાથે સંતોષકારક રીતે પ્રક્રિયા કરે છે. લિથિયમ ધાતુની ભૌતિક સ્થિતિ મહત્વપૂર્ણ હોય છે. જો ધાતુ ક્ષારણ નિપજના પડથી ઢંકાયેલી હોય તો સંભવ છે કે પ્રક્રિયા શરૂ ન થઈ શકે. લિથિયમમાં સોડિયમની થોડીક માત્રાની હાજરી RLIની નિપજમાં વધારો કરવામાં સહાયક બને છે.
બીજી પ્રક્રિયા છે કે ધાતુ ધાતુ વિનિમય દ્વારા લિથિયમ કાર્બધાત્વિક સંયોજનોની બનાવટ. તો જ્યારે લિથિયમના ન્યૂનતમ ઇલેક્ટ્રોન સંયોજનો અન્ય કોઈ ધાતુના કાર્બધાત્વિક સંયોજનો સાથે પ્રક્રિયા કરે તો દાખલા ઉદાહરણ આપેલું છે, ડાયઇથાઇલ ઇથરમાં ફિનાઇલ લિથિયમ તથા વ્યાપારિક દ્રષ્ટિએ સરળ ટેટ્રાવિનાઇલ ટીનની એકબીજા સાથેની પ્રક્રિયાથી વિનાઇલ લિથિયમ મેળવી શકાય છે. પ્રક્રિયા જોઈશું મિત્રો. 4 C6H5Li phenyl lithium plus CH twice double bond CH4 SN gives 4 CH2 double bond CH Li plus C6H5 4 SN. તો સામાન્ય તાપમાને ઇથરમાં ખૂબ જ ઓછી દ્રાવ્યતા હોવાને કારણે ફિનાઇલ ટીન વિનાઇલ લિથિયમમાંથી ખૂબ જ સરળતાથી અલગ કરી શકાય છે. લિથિયમ ધાતુ પણ ડાયફિનાઇલ મર્ક્યુરી સાથે સીધી પ્રક્રિયા કરી શકે છે. તો પ્રક્રિયા થશે મિત્રો, C6H5 twice Hg plus 3Li gives twice C6H5Li plus LiHg, mercury lithium. ત્રીજો પ્રકાર છે મિત્રો કે ધાતુ હેલોજન વિનિમય પ્રક્રિયા દ્વારા, ધાતુની હેલોજનની વિનિમય પ્રક્રિયાથી પણ લિથિયમના કાર્બધાત્વિક સંયોજનો મેળવી શકાય છે. તો પ્રક્રિયા જોઈશું મિત્રો. RLI plus R dash X gives R dash Li plus RX. બે પ્રકારના સમૂહ હોય તો એકબીજાના સમૂહનું જે સમૂહ આવેલા છે એનો વિનિમય થાય અને એ વિનિમય હેલોજન દ્વારા થશે અને કાર્બધાત્વિક સંયોજનો મળશે. આ પ્રક્રિયામાં વધુ ઋણ વિદ્યુત કાર્બનિક મૂલકમાંથી લિથિયમની અગ્રિમતાથી જોડાય છે અને આ પદ્ધતિ દ્વારા ફિનાઇલ લિથિયમ સ્ફટિકમય અવસ્થામાં સુવિધાપૂર્ણ રીતે મેળવી શકાય છે. તો પ્રક્રિયા થશે મિત્રો, C4H9Li plus C6H5I give C6H5 benzene ની હાજરીમાં પ્રક્રિયા થશે મિત્રો અને C4H9I plus C6H5Li મળશે.
ત્યારબાદ અન્ય એક પ્રકાર છે મિત્રો કે ધાતુ હેલોજન વિનિમય દ્વારા. એસિટિલિન સંયોજનોમાં હાઇડ્રોજન એસિડિક પ્રકૃતિ ધરાવે છે, આથી તેમને ધાતુ દ્વારા વિસ્થાપિત કરી શકાય છે. પ્રક્રિયા થશે મિત્રો C6H5Li plus C6H5 C double bond CH, sorry, C triple bond CH gives C6H6 plus C6H5 C triple bond CLI. ત્યારબાદ મિત્રો ટેટ્રાફિનાઇલ ઇથિલિનની લિથિયમ સાથેના યોગશીલન દ્વારા પણ લિથિયમ કાર્બધાત્વિક સંયોજનો મેળવી શકાય છે. પ્રક્રિયા જોઈશું મિત્રો, C6H5 twice C double bond C C6H5 twice plus twice Li gives C6H5 twice C Li CLI C6H5 twice. આ થઈ મિત્રો લિથિયમના કાર્બધાત્વિક સંયોજનો મેળવવાની પ્રક્રિયાઓ અંગે. હવે જોઈશું લિથિયમ કાર્બધાત્વિક સંયોજનોના ઉપયોગો વિશે. તો કુદરતમાં કાર્બધાત્વિક સંયોજનો ન મળી શકવાને કારણે તેમના ગુણ સ્પષ્ટ રીતે ભિન્ન હોય છે. પરિણામે તેમનો ઉપયોગ પણ વિશિષ્ટ ગુણોમાં જ થશે. મિત્રો, આપણે જોઈશું કે કુદરતમાંથી જે તત્વો અથવા સંયોજનો મળી આવે છે એમાં કાર્બધાત્વિક સંયોજનો એ સીધે સીધા મળતા નથી અને સીધે સીધા ન મળવાને કારણે એમના ગુણો વિશે સ્પષ્ટીકરણ થોડું મુશ્કેલ છે. તેના ઉપયોગો વિશેની ચર્ચા કરીશું. એમાં સૌથી પહેલાં ઘણા કાર્બ લિથિયમ સંયોજનોનો ઉપયોગ બહુલીકરણ પ્રક્રિયામાં થાય છે, જે ઉદ્દીપક તરીકે વપરાય છે અને એના ઉદાહરણ તરીકે બહુલીકરણ પ્રક્રિયાના ઉદ્દીપક તરીકે બ્યુટાઇલ લિથિયમનો ઉપયોગ થાય છે. આલ્કાઇલ લિથિયમ સંયોજનોનો ઉપયોગ એ ઓલિફિન તથા સાયક્લોપ્રોપેન સંયોજનો બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે.
જેમાં લિથિયમ સંયોજનો તથા સલ્ફોનેટોની અપેક્ષાએ એક વધુ કાર્બન હોય છે. એટલે આલ્કાઇલ લિથિયમ એ લિથિયમ સંયોજનો તથા સલ્ફોનેટોની માં આવેલા કાર્બનની સંખ્યા કરતાં એક કાર્બન વધારે પ્રમાણમાં ધરાવે છે. અન્ય ઉપયોગ છે કે લિથિયમ એસિટિલિનનો ઉપયોગ વિટામિન એના ઔદ્યોગિક ઉત્પાદનમાં કરવામાં આવે છે. લિથિયમ એસિટિલિનનો ઉપયોગ શામક તરીકે કરવામાં આવે છે અને શાંત કરતી ઔષધિ પ્લેસિડિલના ઉત્પાદનમાં લિથિયમ એસિટિલિનનો ઉપયોગ થાય છે. કાર્બનિક સંયોજનોમાં ફિનાઇલ સમૂહ જોડવા માટે ફિનાઇલ લિથિયમ ઉપયોગમાં લેવામાં આવે છે. આ થઈ મિત્રો લિથિયમ કાર્બધાત્વિક સંયોજનોની ના ઉપયોગોની ચર્ચા. હવે જોઈશું લિથિયમ કાર્બધાત્વિક સંયોજનોની સંરચના વિશે. તો એક્સરે વિવર્તનના અભ્યાસ પર આધારિત મિથાઇલ લિથિયમની સંરચના આપ આકૃતિમાં જોઈ શકો છો. મિથાઇલ સમૂહ સાથે ના કાર્બન સાથે 3 હાઇડ્રોજન જોડાયેલા છે અને કુલ 4 લિથિયમ જોડાયેલા છે, જેમાં અવકાશમાં એમની ગોઠવણી એકબીજાથી અપાકર્ષણ સૌથી ઓછું લાગે એ પ્રમાણે ગોઠવણી થયેલી છે. મિથાઇલ લિથિયમના ચારેય લિથિયમ પરમાણુ સમચતુષ્ફલકના ખૂણા ઉપર સ્થિત થયેલા છે અને પ્રત્યેક મિથાઇલ સમૂહનો કાર્બન પરમાણુ ચતુષ્ફલકની બાજુ ઉપર હોય છે તથા કાર્બન બાજુ પરના ત્રણેય લિથિયમ પરમાણુ સાથે બહુકેન્દ્રીય બંધ બનાવે છે. એકમ કોષની રચના ઘન પ્રકારની હોય છે, જેમાં કાર્બન તથા લિથિયમ બંને વિશિષ્ટ સ્થાનોએ હોય છે, પરંતુ હાઇડ્રોજનની સ્થિતિ જાણી શકાય નથી. આ ચતુષ્કીય ઝુમખું બનાવે છે. CH3Li4 methyl લિથિયમમાં એક બાબત ધ્યાનમાં રાખવા જેવી છે કે લિથિયમ લિથિયમ બંધ અપેક્ષા કરતાં નાનો હોય છે, એટલે કે લિથિયમથી બીજા લિથિયમ વચ્ચેનો જે બંધ હોય એ હોવો જોઈએ એના કરતાં નાનો હોય છે.
પ્રત્યેક કાર્બન પરમાણુ ત્રણ હાઇડ્રોજન પરમાણુઓ સાથે જોડાયેલો હોય છે તથા કાર્બન ત્રણ લિથિયમ પરમાણુ સાથે જોડાયેલો હોય છે. આમ કાર્બનનો સંવર્ગાંક 6 થાય છે. ઇથાઇલ લિથિયમમાં ચતુષ્ફલક થોડાક વિકૃત થાય છે. મિત્રો, આ થઈ લિથિયમના કાર્બધાત્વિક સંયોજનોની ચર્ચા. સૌથી પહેલાં લિથિયમના કાર્બધાત્વિક સંયોજનો કેવી રીતે બનાવી શકાય એના વિશે, ત્યારબાદ લિથિયમ કાર્બધાત્વિક સંયોજનોના ઉપયોગો વિશેની ચર્ચા થઈ, ત્યારબાદ તેની સંરચના વિશે ચર્ચા થઈ. Thank you.